મારી માની છોકરા તમાકુમાં કશો સાર ના આયો. લાખ રૂપિયાની તમાકુ થાય એવી હતી. મેં કીધું વિવાહમાં ઉનાળામાં આમ લોકો પર આમ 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 રૂપિયા ઉડાડ્યો. હું રૂપિયા કંકોરો ઉડાડા?
એમનેમ તમાકુ ના થાય. ના ના, વાઈ દીધી એટલે કોઈ નીકળી જાય? ધ્યાન આલવું પડે એમાં તો, પોણત ખાતર બધું ધ્યાન આલવું પડે. તમાર વળી બે લુગડો ટાઈટ થઈને હોય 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 ફરવું, કોઈ મજૂરો કરવો નહીં. એમનેમ નીકળી જતી હશે તમાકુ? ટાઈમસર ખાતર આલો, ટાઈમસર પોણી આલો.
ટાઈમ છે મજૂરી તો કરીએ છીએ, પોણી મારીએ, ખાતર નાખીએ છીએ.
એમ હવામાં વાતો કરવાથી ના થાય તમાકુ. લાખ રૂપિયાની 20,000ની એ ના થાય.
હા,
આવી ને આવી મજૂરી કરો.
હું પોર તો થઈ હતી.
તે પોર તો હું મજૂરી કરતી હતી, કેટલું ધ્યાન આલ્યું તું મુએ તાણ. અને હું ભેંસો પડી કો ભેંસો હારી થાય તે ભેંસો માં ના ભલી વાર આયો ના તમાકુ.
એ હો કાલિયો એ ચિયાગો મજ્યો તો એ કોના કોના રાજમો ઓ કોરે બોલ્યો એ મલા જાઓ કોના રાજમો ઓ કોરે બોલ્યો હે ઘી
તારો હોકલિયો છૂટો પડી ગયો હતો, પંજો તો બેસોના શીલ
તમે તો શિખર બાપ છો હું છો ખબર જ પડતી નહીં.
ગોળ ખાધા.
હોકલિયો છૂટો પડી ગયો. ક્યાં ગમ જોતો તે તારા ભાના ગમ જોતો કહી ગયો.
બાપા લેજો બે પેન જો બફ ખા.
હે
ઓ દઈ પેલો બફ ખા દઉં પેપ્સી વાળી છે તો ગલ્લા પેલા મુગામાં ગલ્લા પેપ્સી લાય ખાવા માટે
સોનું મોનું ઓકા પડી પીલા ભાગો એકાણ 10 રૂપિયા માગો છો તે મફત આવું પૈસા.
માનજે તું.
હા, હોય તો બેંકો લઈને આયા છીએ હંગાત તે કોમ વાળો.
તું એમ કરી બે રકમી સામે લે.
એટલે ચા મૂકવા હું સ્પેશિયલ ઘેર જાઉં?
ઓવા પીલા ભાગ લે. આમાં એ ભાગેલા
એ ચા મેલવા જાઉં ને પાછી આવું એટલે તો ઓળ આખી પૂરી થઈ જાય.
સા પીવો પડશે.
તો અમને ચા સિવાય નહીં ચાલતું.
કઈ કરો બાપા? બાપા શું કરો બાપા?
આ ઓર ભાગ પીલા વચી વચી ભાગી પત્તો વચી
એમ કોમ કરજે પાછો
હા બા એ માવ લેતા જો ગલ્લા લેતા.
આજા
હા માં પેપ્સી
મોકળી જાય હોય આવતા આવતા.
પીલા ભગવાન કરો શાંતિથી. 10 રૂપિયા લેવા છે. આ જોડને જોવો કે મજૂરી કરવી નહીં, 10 રૂપિયા લેવા છે. આ મજૂરી કઈ તારા બાપ તો મળી જવાનું છે. લાખ રૂપિયા તમાકુ થાય એવી હતી આ હેતરમાંથી.
એ તો નહીં જો નહીં એ
હા
વાઘુજી, એ વાઘુજી,
અલ્યા બાબુલાલ ઓય,
તમ પાહન પડ્યા છો?
ઓ કરા આ તમાકુ થોડો વિકાસ કરાય એટલે કીધું પછી બાકી
હા, અરે હું વિકાસ કરે, લોક તો ચૂંટવાય માંડ્યું તમાકુ, તમે હજી કશું હળતા નહીં.
શમ.
તાણે પેલા અંબાલાલ ને આગાહી આલી છે માવઠાની.
હા
તોડવા મંડા ને હમુરદા રહો, હમુરદા કશું નહીં પાડવામાંથી.
તો 25,000ની થાય હતી, મધી કાંટા 10,000 થાય.
તાણે પછી તો તે પાહન પડી ગયા છો તમાકુમાં તો.
એટલે આ લોસા મારે તો મારે મજૂરી કરીને ભગાઈ દેવી પડશે.
હા, ભગાઈ ગયો નકર હમુરદા રહો.
હા,
પેલા અંબાલાલ ને માવઠાની આગાહી કરી પાછી,
એવું છે.
તાણે ખોઈ રહો બધું. એ મજૂરીના પૈસા નહીં આવે તમારે. શેરામણે
હા હેડો, 4-5 મજૂર કરી ભગાઈ દઉં.
હવે શેરામણે હાથમાં નહીં આવે. ખટકો રાખો.
મારું બેટું, અલે એ પીરા બાગ કર્યા.
તાપ લાગે છે બાપુ.
મારું બેટું બાબુલાલ કી આગાહી કરી છે તે મારતો ઓલ લાખની થઈ હતી, લાખ થવાય, લાખની તમાકુ થવાની હતી, મેં શાન ના આવ્યો અને માવઠું થાય તો હમું તો રહી જાઉં હું તો.
થોડી વાર ખેતરમાં કામ કરવા દીધું હોત તો હું હતો વેળા થઈ જતી. તે ચા વિના એમની નહો તૂટી જાય છે. હા કે નહો ખેંચાય છે મારી તો. ચા મૂકો ચા મૂકો કરી કરીને લોહી પી ગયા. ચા વિના જોડમ ચાલતું જ ના હોય. અત્યારે હું ચા લઈને નથી આવવાની ખેતરમાં. હેડે આયા પાછળના પાછળ અડધો કલાકનો વિરામ નહીં તમને તો.
એ ગરમી સેવી પડે છે ને તમાકુમાં તો શાર નહીં. લાખ રૂપિયા તમાકુ થતી હતી તે તારે હમુદું જમીનમાં વાતો કરે છે તમાકુ.
હળગઈ મારું?
અરે કઈ મારું તે બાબુલાલ આયા તા એ કી અંબાલાલે આગાહી કરી છે માવઠાની. આપણે ડૂબી જાય એવી તમાકુ, માવઠું થાય તો તમાકુ દે પત્તું દેખાય ના એવું છે.
હા, એ બાઉલાલ ને ઉપરથી ફોન આવી જાય છે નહીં ભગવાને કર્યા કે ઓ વરસાદનું ટેન્કર મોકલું છું. વાત કરો છો તે
આપણો સાયરો છે, એ સાયરો ભરાઈ જાય તો પત્તું દેખાય ના. 25,000 તમાકુ થાય એવી છે ને એ કંકોડો પારશો નહીં.
ટેકા મુકાય ને ઊંચો કરી દઈએ શેતર કહેતા હોય તો.
હું મજૂર કરવા દઉં, 5 મજૂર કઈ હવારે ભગાઈ દઉં છું મજૂર.
હો અને તમાકુ ગોડા થઈ જશે કો?
ઓવા
કાચી તમાકુ છે, ચોય ના ભગાવાય. ના ના, એ સરસ થાય એવી છે. હજુ તો પાકશે 15 દાડા સરસ થઈ જા. તમારા અત્યારથી વળી લઈ જ લેવું છે.
જો સરદારપુર થી રોપ હું લાવ્યો છું, પારા મું ખેંચાયા છે, પારા મું પલાળ્યા છે, તમાકુ મેં સોપાવરાઈ છે. હું ગમે તે કરું તમાકુમાં તારા નહીં જોવાનું.
અને અમે તો ખેતરમાં નાચતો તો નહીં, તમે એ બધું કામ કરતા હતા તાણા. વાત કરો છો, અવળૈયો જ કરતા આવડે છે. ઘેર આઈ ગયા ઘેર લાડુ કુંવર પાછળના પાછળ.
અરે હું ઘેર આવ્યો તું હેંગ કરે નાઠો આવ્યો.
હા, તાપ લાગે મને, ગરમી લાગે હો, ગરમી પડે.
ગરમી અરે હારા જોરા મફતનું ખાતા પેજા છો, મફતનો પેટ ભરો છો.
બાપ જેવો જ હોય તાણ
લેડો હું તો મજૂર કરી આવું છું.
નહીં કરવાના મજૂર.
તું મને શું કેનારી છે?
તો હું કેનારી એટલે
તમાકુ હું વાઈ છે
તે મારો તો કોઈ ભાગ જ નહીં.
બાકી તું શું કહું એ ઊંધી પડી જાય
પણ કાચી ના લેવાય, મગજ ફરી જુ શકું.
કોથરા પડી નાખવાના. મજૂર કરવા દઉં છું હું.
અરે મગજ નહીં કો તમારા, તારો બાપામાં તો બુદ્ધિ જ નહીં. ના ના, તમે જો એમ હું તમને તમાકુ ભાગવા દઉં.
જા દે હો.
ઉભા રહો, કાચી કાચી તમાકુ ચાલ નહીં મેલવો. અરે જલ્દી લાઈ.
શિવ હોમ શિવ હોમ ગાય જા, શિવ હોમ શિવ હોમ ગાય જા, તેરી ભક્તિ કો બઢાએ જા, તેરી ભક્તિ કો બઢાએ જા, શિવ હોમ હોમ ગાય જા, શિવ હોમ હોમ ગાય જા.
આ બાબા હું કયો મારા કરવા તો
હા, એ આવો આવો ભાઈ દેવી આવો. આ ભગવાનનું નામ ભાઈ, બીજું શું કરીએ એમાં?
બરોબર. હું કયો શાંતિ છે કે?
હો શાંતિ, તમાકુ લઈ લીધી અને ગજ ભેગી કરી દેવાની છે.
હા હા હા.
આમાં હું કહી ગયું આપણે બધું કમ્પ્લીટ.
એંડા બેંડા ઉહેરો બુહેરો કઈ ગયો?
ના, એ એડા પતી ગયું તા કોમ.
પટી ગયું?
ના, હજી એડાથી વાર છે, એટલે એડા ઉહેડવાના તો વાર છે હજી.
હા હા. તમાકુ ભરાઈ ગઈ.
ભરાઈ જાય
બરોબર. તે પેલા ફંટા બંટા ગોડવાના કહેજો, તે આવી ગયું પાછા.
મજૂરી ને એ તો કયો હશે ને તો તને બોલાવી દઉં કે ભાઈ આવી જાય.
હા બરોબર.
હા,
એટલે મને ભૂલી ના જતા, પણ મારો તો બહુ બહુ રૂપિયા ઉપર તો કે
ના ના, પહેલા તને મજૂરી બોલાવવાનું, મસાલા નહીં પણ તારે ઘર ચલાવવું પડે ભાઈ.
મસાલાનો નેકરી ચલાવ. પણ
મજૂરી ના પહેલા તને મજૂરીમાં બોલાવવાનું, તું કોમ સારું કરે. હા,
મને કોમમાં કોઈ હોય તો કયો કે કોમ હતું, કોમ હતું. આમ શું કોમ કરી પેલી તમાકુ વેણી તે પોદું એ પડી રહ્યું તું.
તને જે ના, તને જે વરગાડી કોમ એ કમ્પ્લીટ હોય.
કમ્પ્લીટ. આ મજૂર શેરી શેરી મજૂરોના આપણે મજૂર લઈ હંગાત કમ્પ્લીટ હતો બધું.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ. હવે કોમ હશે તને બોલાવી લ્યો હું પહેલો તને.
ખાઈ પીને બે,
હા,
ખાઈ પીને બે.
ખાઈ પીના ભગવાન નામ.
બરોબર.
આ શિવ હોમ શિવ હોમ ગાય જા, તું ભક્તિમાં બઢાય જા.
ના ભક્તિ તો કરી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
લડા હું જઉં તા પેલો નહીં પેલા મંગોબા એ જો પૈસા આલે મજૂરોના 500 રૂપિયા બાકી છે તે.
હો ભાઈ, ઓવે મારા પૈસા તો આવી ગયા ભાઈ. હો, આપણે
ના તમારા તો વ્યવહાર ના, પણ પેલા મંગાબાના બાકી છે કે એટલે 500 રૂપિયા આલતા નહીં કે હજાર કાલ આલું પગાર થાય આલું એમ કીધું કે તે જતા ઓટો મારતા
મારા તો પૈસા તને આપી દીધા અને તારા કોઈ જરૂર પડે તો આવી જવાનો.
કશો નહીં. લેડો હું લઈ આવું.
બહુ 500 જરૂર હોય તો આપવાનું ભાઈ.
લેડો બાપા જાઓ ને કોમ બોમ હોય ને તો તમે તમારે રિંગ કરી દેજો. હો હા લેડો.
હા તો હા ચોક્કસ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવ હોમ શિવ હોમ ગાય જા, હરે શિવ હોમ શિવ હોમ ગાય જા, તો ભક્તિ કો બઢાય જા. શિવ હોમ શિવ હોમ ગાય જા, હરિ ઓમ હરિ ઓમ ગાય જા.
શિવ એજા. એ હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે.
હર હર શંભો તમારી ધૂન લાજી,
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે.
હર હર શંભો તમારી ધૂન લાગી.
Babulal,
અલ્યા હા હા હા, વાઘુજી આવો.
હર હર ભોલેનાથ, જય ગુરુ મહારાજ.
જય ભોલેનાથ, જય ગુરુ મહારાજ.
તે તો ભક્તિમાં કમ્પ્લીટ લાગી ગયા છો.
બોલો બોલો. ભગવાનની ભક્તિ તો કરવી પડે ભાઈ, મૃત્યુના એક ઝાટકામાં બધું છૂટી જવાનું હોય.
સાચી વાત છે,
એ ના કરતો પેલા ભગવાનની ભક્તિ, દાન પુણ્ય ભક્તિ કરી લ્યો.
સાચી વાત છે.
હા
હા, હું કહું છું તો હવે તમે હવારોનું બધું હવરાયું છે કે ભાઈ માવઠું થવાનું છે?
હા, એ તો અંબાલાલ ને આગાહી આલી એટલે મેં તમને કીધું યાર.
આપણે એટલે મજૂર કરવો પડશે યાર, મજૂરની જરૂર છે. તમે મજૂર છે
ઓવે આ હા પેલો દેવો જાય, પેલા આ દેવો રહ્યો, એના પેલા આખી ગેંગ છે.
એવું છે?
હા, એટલે દેવા
આ દેવા ઉભો રહેજે બાબા, બેહો દેવા,
એ જાય દેવજી જો.
એ દેવા, એ દેવલા ઉભો રહેજે ભાઈ.
હા, અરે વાઘભાઈ બોલો, ભાઈ મજામાં.
મજામાં? સારું સારું સારું. ઘેર હેડ્યો તો
ઘેર જઉં છું.
હવે જો તમાકુ ભાગવા માટે મજૂર મળશે.
વાહ, ભાજી નાખી.
આપણે વીઘો જેવી તમાકુ છે ભાગવાની છે.
બરોબર.
શમકા ભાઈ માવઠું થવાનું છે એટલે બધું થોડું કાસું પાકું તો ભાગીને ઊંધું પાડી દેવાનું. બોલ પૈસા બોલ ખાલી.
ઉધરું આલુ કયો ને ચફા મારી જાય સીધું પોતરનું બધું ભેગું છે.
મજૂરી
બધું બધું ઊંચા કર 3000 રૂપિયા આલી દેજો.
એટલે ભાગી દેવાની, પછી
બાકી પોતરી દેશું તો.
બાકી પોથરી દેવાની.
હવ
છેલ્લા પૈસા તું બોલ હેડ.
3000 રૂપિયા આલી દેજો, હું લેતા આવું પેલો મજૂર. હેડો.
અહીંયા તઈને તો મોંઘું પડશે, 25,000 તમાકુ જ મારે વીઘો જેવી વધારે નહીં.
ઓમ તમારે 4000 પર છે, મજૂર બેહી રહ્યો, આ ત્રણમાં પટી જાય.
હા તે આલી હે ને છેલ્લા ગયા હોત કેમ ખાલી
હું આ લાવ તો ચામીની હેતમ આવો લઈને હેડો, હું આવી જાઉં પેલો લઈને.
ઘેર આવો કે તે
પણ ચાલે ડાયરેક્ટ આવશે તો હું હેતમ લઈને આવું પેલા.
તમે ઘેરથી નીકળો તો મજા આવે.
હા તે લેડો આવો હેડો.
હા હા હેડ, સારું સારું, ફટાફટ આવજો.
હા હેડો. હા હો, હા લજ આવ્યો લઈને પેલો.
હા તમે હા હેડો, કશું વાંધો નહીં. મારી માની છોકરા 20,000 રૂપિયા તો ભાગમાં આવશે કા? ના ના, 20,000 તો ભાગમાં આવશે કે વળી 25,000ની તમાકુ છે, 20,000 3,000 આમથી આમ જશે ને કોથળા ભરવાના 2,000 જશે. હા તારે આ વરસાદ આવે ને બધું ભેરાઈ જાય ને એ અમારો સાયરો બધો ભરાઈ જાય ને તમાકુ દેખાય ના, એના કરતી ભગાઈ દઉં સારું. એ ઘેર આવો હેડો.
જો કઈ એમના બાપા હાથે તો વળી ગામમાં મજૂર કરવા નાહી જાય, જોર આવ્યું એટલે. અને છોકરો તો પડી રહ્યો છે, ઊંઘવાનું છે લે આખો દાડો.
હું
આમ મજૂરી ધંધો કરો. ના ના, હજુ કાચી તમાકુ છે ને કે ઉહેડી નાખવી છે. તારા બાપામાં તો મગજ જ નહીં.
તે ના કે કરે.
હારો બળ તારા બાપા આવે ને તો કે છે કે ના પાડીમાં માએ.
એ હારું.
હો, મજૂર બજૂર ના કરે, હું ભેંસો પાવા જાઉં.
હા હા જા.
તો જાગતો રહે ને, ભોડું ફોડ નાખે રી હોયની હોય કાઢે હું તો.
તો દલ્યા એ તમા શું થઈ લ્યા?
હા, બાજુ બાજુ આપણે વામ જઈશ.
તમા વારા થઈ છે પેલો મજૂર કઈ આવ્યો છું, સા બા મેળવાના છે ને.
ના ભાઈ, માએ ના કીધું તો.
તારી માં તંબુરો કે
હા, મને કહી દે, ના કહી દે.
ના કઈ જઈ જઈ તમાકુ ભાગવાની છે બાબા. કશું કંકોડે ભારશો નહીં હમણાં, હાલ ભિખારી થઈ જાવ હમણાં, ઘેર ખાવાય નહીં મળે.
બોલ છે એમ આવશે ને, મામા ગયા છે ભાઈ તમારે.
તારી માં શું બોલાવે કણ કોઈ ખ કોઈ કહેવાય છે હમણાં હાલ હમણાં ગાળો પડશે ભેર ભેર હમણાં. કેટલી વાર લાગશે? છે નહીં છે?
હાલ જ જઈ મત જઈ, બે બે મિનિટ થઈ.
અરે હારો ઝોલ આવે છે એક તો તમાકુ કોમ કરવાનું મજૂર કરે એટલે હરીશે બારસ.
લેડો ચા બનાવ.
અરે દેવલા આવી ગયા
ચાલ
હા, બે
તારામાં
બાબા
હો
છોકરા થઈ તામાં
એ વામ જે પેલી પીવા પા દે.
લડો ફટાફટ લડો.
કેટલા મજૂર છો?
ચાર જણા.
ચાર ચાર એવું ભાગશો લ્યા.
હમણાં પૂરું 3-4 કલાકમાં પૂરું કરી નાખી. લેડો
12 વાગ્યા છે કે પૂરું કરશો?
હમણાં પૂરું થઈ જાય, તમે તો ટેન્શન લેશો.
તાર માં આવે ને એ તમાકુ આ સા બધા મોકલ.
હા હા, તા હું તાને નહીં આવતો જોતા, હું નહીં આવતો.
ચાલ
આ તું ઘીરે તારની આબુ.
હા હા, બરોબર છે.
લેલો ભાઈ ફટાફટ સા મોકલાવું આવશે ને.
તાની બનાવ.
એ હું આવું લઈને આવતા.
લે લે આઈ લે.
ના, હું આવું ના.
ચાલો એ ભાગશો કર્યા આ દેવલો શીખરા હારો ડૂંટું ફૂટીને મધુ સેવો લાવ્યો છે. અરે ચાર તમે ભાગશો લ્યા.
હમણાં ખાલી ચા મંગાવો, કલાકમાં તો પૂરું. પેલા રત્ના કાકા ને અબાણા વાળા, અરે અડધો કલાકમાં તો પૂરી પોથરી નાખી.
હા એવું
5 જણા જ્યાં હતા એકલા.
તમે છોકરા જબર ચલ્યા રજાઓ પડે એટલે ફટ લઈને તમાકુ પાકવા મજૂરી આવતું ના. હારું હારું
આ તો રવિવાર રવિવાર હોય અંગાત.
મા બાપનો થોડો ટેકો કરો અને મજૂરી કરો.
હોય
હા હા
કેટલા સહીતર આપું?
તા બાપા આયેલા? પેલી ભેંસે શીલો તોડ નાખ્યો,
અરે હું તમારે તું આ બધા. હા
ભેંસે શીલો તોડ નાખ્યો. તા બાપા આયા કે ના આયા?
હા, અરે વાહ, હાલ જ જ્યાં હિતમ ગયા ગયા હતા, મજા હતા. હિતમ વાહ, મુજે લઈને આવ્યો.
એ તો જ્યાં ના તો પાડી મજૂર લઈને જ્યાં.
ત્યાં સાજો હતો, ત્યાં પેલો પેલી હતો છોકરો ગમનો.
તારા બાપા ના પાડી, કાચું છે નહીં, બુદ્ધિ નહીં, બુદ્ધિ તારા બાપા બા ચિયો પેઠો છે આપણા છે.
હે હું આવું.
હેડ હેડ હેડ, ટોગા ભાજી નાખું બધાના મજૂરોના મજૂરોના.
જેવા તમાકુ આપણી તો.
અરે
હા હા
અરે વાઘબા, અડધો કલાક નહીં થાય, અડધો કલાક પૂરું.
હે અલ્યા અડધો કલાકમાં તો ના પૂરું થાય લ્યા.
તમને ખબર નહીં, પેલા એમ પૂછ્યા સગનબાને 5 વીઘા એક રાતમાં ભાજી નાખી દીધી હતી, ખબર તો?
હા હા
ચલો બરગો લે કાઢ ના બુટો.
બૂટ બૂટ કાઢીને બોયો બોયો છે બધા. બૂટ કાઢ ભાઈ તું એ કોઈ નામ બગાઈ બૂટ કાઢ બોયો છે ને એ તો આ પગની 3000 રૂપિયા આલવાના જોરા કાઢ જોરા આવે છે ભાઈ, પૈસા નહીં આલવાના. કાઢો બેટા.
તો આ બાદ ત્યાં વચ્ચે ચાલુ કરી દો.
જો આ રહ્યો તું લઈ લે તાર.
આ બે હું લઈ લો, આરી એક આ પટી હું લઈ લો, તું પેલું પાડી લઈ લે.
હા,
લો તા.
ના ના, પોતો તો પોતો.
એ આગળ ખસો ખસો લે ખસો, નીકળો બહાર, બહાર નીકળો ભાઈ, બહાર નીકળ દે,
ઊભા રહેજો. એ બાય લે.
હું છે?
બહાર નીકળ ભાઈ, બહાર નીકળ, બહાર નીકળ, એ બહાર નીકળો ભાઈ, બહાર નીકળ.
હું છે લે? હું છે?
હું તમાર
હમણાં એક ટી બે હમણાં હાલ હમણાં લે.
ખોટું લઈને આવ્યું, ધ્યાન રાખજો.
હું છે?
એ બહાર નીકળ કે કહું છું, બહાર નીકળ, બહાર બૂટ લઈને જા.
તો પહેરા દ્યો.
ઉભા રહો લ્યા. હું છે?
આ કોનું છે? બહાર બહાર લઈને હેડો.
હું છે? હું
નહીં ગોતવાનું. આ તમે હું આ બધું રાહતાલ કરવા બેઠા છો? આ પત્તન બત્તન તોડાઈ નાખ્યો.
અલી
મારી મુગા ભાવની તમાકુ બગાડી, શરમ આવક નહીં તમને?
લો તમારે તમાકુ.
અલ્યા, નુકસાન પર આવશે તમે.
નુકસાન કરાઈ જ રહ્યા છો તમે હાલ.
તું નુકસાન કરાયો, માવઠું થાય, બધું પલળી જા.
હો થતું, હો માવઠું થતું, હો માર તમાકુ પલળી જતી, પણ નહીં કાચી તમાકુ તો.
શું કરું વાઘબા?
ઘેર જો,
લો લે ઓય ના કરા કોમ બોમ.
ભગવાન કરો, ભગવાન કરો, બોલે ખરા.
એ તો વાઘબા કી મથા
ઘેર જો, હેડો હેડો, ઘેર જો, નીકળો બહાર ખેતરમાં ભાઈ. ટેણીયો ટેણીયો, બહાર નીકળો, બહાર નીકળો. બાપા, મારી તમાકુ જીવ જેવી તમાકુ બગાડો. ઘેર જવાના પૈસા આલું?
ભગવાન અલી ભાગવા દે કલી.
આ જો કે તમે જતા હોય તો મગજ ખરાબ કરે.
લે લે ફોન બૈરો આગળ કશું કોઈ ના
નીકળો.
બરાબર કરું કયો.
આવે. હેડો.
એવું બધું શું બોલવાના આવે ભાઈ તારા?
લતામાં કીધું તું એટલે આયા.
હાર જો, હું એ કીધું જ, જો હેડો. પાવર જો કે
નુકસાન પડાયો.
એ ઘેર જતી તમે મગજ ખરાબ કરે વિના ઘેર જો હેડો. તમે નુકસાન પડાઈ રહ્યા છો. તમારે મજૂરી કરવી હોય તો કરવાની, ના કોઈ નહીં. એમ હું કર
પેલો તારો ભા આવશે ને, માવઠું થશે ને તો તમાકુ દેખાય નહીં, સાયરો ભરાઈ જશે.
ચિયા ખૂણામાં દેખાય છે પાવતું થાય હો થતું.
થઈ જાય એવું છે બે દાડો.
હો ખેતર આખું તણાઈને પેલા બાજુવાળાના ખેતરમાં ચમ નહીં જતું રહેતું?
ના બાપા તો.
ખેતરમાં તમે આવતા નહીં એટલે મત પેલા ભાગ હેડ. તારા બાપાથી કોઈ કોમ થવાનું નહીં. પેલા ભાગ.